નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઉના તાલુકાના વીરસિંહપુર ગામની એક અત્યંત દુઃખદ સંવેદનશીલ ઘટના પર વાત કરીશું, જ્યાં એક દીકરી પર થયેલા વિવેકચૂકના મામલે ન્યાયની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. ઉનાના વીરસિંહપુર ગામે થોડા દિવસો પહેલા એક દીકરી પર વિવેકચૂકનો ગંભીર મામલો સામે આવ્યો હતો. આ ઘટના અંગે ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી, પરંતુ પીડિત પરિવારજનો અને ગ્રામજનોનો આક્ષેપ છે કે ફરિયાદમાં દર્શાવવામાં આવતી વિગતો અને વાસ્તવિકતા વચ્ચે તફાવત છે. તેમની મુખ્ય માંગણી એ છે કે એક નરાધમ દ્વારા લગ્નની લાલચ આપી દીકરીનું અપહરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ચારથી પાંચ નરાધમો દ્વારા તેના ઉપર વિવેકચૂક આચરવામાં આવ્યો હતો. આ ગંભીર હકીકતનો ફરિયાદમાં ઉલ્લેખ ન હોવાથી પરિવારજનો અને ગ્રામજનો આ મામલે સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી તમામ આરોપીને તાત્કાલિક પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તેમના ઉપર ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગણી કરી છે. આ આવેદનપત્ર ઉના પ્રાંત કચેરી અને ઉના વિભાગ ડીવાયએસપી કચેરી ખાતે સુપ્રત કરવામાં આવ્યું હતું. પરિવારજનો અને ગ્રામજનો હેતુ સ્પષ્ટ છે. તેઓ ઈચ્છી રહ્યા છે કે આ નરાધમોને એવી કડક સજા મળે જેથી ભવિષ્યમાં આવી ઘટના કોઈ દીકરી સાથે ના બને. આ મામલે પોલીસ અને તંત્ર દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે તેના ઉપર સૌની નજર રહેશે. દીકરીને ન્યાય મળે તે ખૂબ જ જરૂરી છે. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર જાણવા માટે જોતા રહો Ek Bharat News. રિપોર્ટર ધર્મેશ ચાવડા, ઉના.
મારું નામ એડવોકેટ જીએમ મુજાવર, હું ઉના રહું છું. આજે વરસિંગપુર ગામે થોડા સમય પહેલાં જે બનાવ બન્યું છે, જે બાળકી સાથે સામૂહિક દુષ્કર્મ થયું હતું, તેને અનુસંધાને આજરોજ અમે પ્રાંત કચેરી ઉનાએ ગૃહમંત્રી સાહેબને નાયબ કલેક્ટર થ્રુ આવેદન પાઠવવામાં આવ્યું છે. કારણ કે જે દુષ્કર્મ કરવામાં આવ્યો છે તે દુષ્કર્મના તમામ આરોપીઓને એફઆઈઆરમાં આવરી લેવામાં નથી આવ્યા તથા કોઈની અટકાયત થઈ નથી. તંત્ર હજી સૂતેલું છે, કોઈ અટકાયત કે કોઈ પણ કાયદેસરના પગલાં લીધેલા નથી, જેની કારણે દુષ્કર્મ થનાર ભોગ બનનાર દીકરીને તથા તેના પરિવારને યોગ્ય ન્યાય મળે અને ન્યાયિક પ્રક્રિયા તથા ન્યાયિક પ્રક્રિયા જળવાઈ રહે અને ભવિષ્યમાં કોઈ આવું બનાવ ન બને અને કોઈ બાળકીનું જીવન ન દુભાય કે જીવન ન ટૂંકાય, તેને ધ્યાનમાં લઈ આજરોજ અમે આ આવેદન પત્ર નાયબ કલેક્ટર શ્રી ઉનાને પાઠવ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે પીડિતાના પરિવારને યોગ્ય ન્યાય મળશે. ચારથી પાંચ લોકો જે હાલમાં એફઆઈઆરમાં ઇન્વોલ્વ નથી તેને એફઆઈઆરમાં ઇન્વોલ્વ કરવામાં આવશે, ધોરણસર અટકાયત કરવામાં આવશે અને ભવિષ્યમાં આવું કોઈ બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવશે, જેથી નારીના સન્માન અને નારીની ઇજ્જતને, આબરૂને સલામતી અને યોગ્ય ન્યાય મળી શકે, ભવિષ્યમાં આવું બનાવ ન બને અને ભવિષ્યમાં આવનારા સમયમાં કોઈ પણ નારી સ્વાભિમાનથી પોતાનું શિર ઉઠાવી અને કંધા તે કંધો મેળવી અને ચાલે એવી આશા અને અરજથી અમે આજે અહીંયા ભેગા થયા છે. જય હિન્દ, જય ભારત.